રાજ્યમાં નવરાત્રી મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે વડોદરા સિગ્મા યુનિવર્સિટી દ્વારા 2 દિવસ નવરાત્રી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. ગરબાના આયોજનમાં લાઈવ મ્યુઝિક, વેશભૂષા સ્પર્ધા, ફૂડ સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવી છે. ઇવેન્ટ ભક્તિ, નૃત્ય અને સાંસ્કૃતિક ઉર્જાનો સંગમ બનીને નવરાત્રી 2025ને સિગ્મા યુનિવર્સિટી માટે યાદગાર બનાવશે. વડોદરાની સિગ્મા યુનિવર્સિટી ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. 2 દિવસીય ગરબા મહોત્સવનું ખૂબ જ રંગે ચંગે આયોજન કરવામાં આવ્યું છે. લાઈવ મ્યુઝિક અને વેશભૂષા સ્પર્ધા સહિત અનેક સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે ખેલૈયાઓ ગરબા મહોત્સવમાં ગરબાની રમઝટ બોલાવતા નજરે પડ્યા હતા. સાથે જ લાઈવ મ્યુઝિક અને વેશભૂષા સ્પર્ધા પણ યોજાઈ હતી. અનેક ખેલૈયાઓ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરતા જોવા મળ્યા હતા. બીજે નોરતે પણ ગરબા મહોત્સવમાં ગરબાની ધૂમ જોવા મળી હતી. વડોદરાની સિગ્મા યુનિવર્સિટી દ્વારા ગરબાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.